હર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
હા, સાતું બધું કોમ પતી ગયું હતું. કોમમાં ફરવા જઈએ.
હારાડો ઓટો મારતા એ ગોમ બાજુ.
એટલે આ તમે કાકા બાપાના ભાઈઓ પણ કશ્યા કોમમાં ના આયા.
ચમું થયું ભાઈ તમાર?
શું થયું?
એટલે તમે એના જો આપી લેખા તમે મંદિર સાફ કરતા હતા તાણા તમે કોમમાં ના આયા. પછી અમે એના ઘર બનાવતા હતા તાણા ઉતારવી હતી પેલી મેળીઓ, ત્યાં તમે ના આયા. તો પછી તમે કશા કોમમાં જ આવતા નહીં.
ચમ અત્યારે કોમ હું હતા ભાઈ? કોણ કોમ હું હતા તમાર?
કોમ હોય તો કે અમે આવીએ.
તમારે કોમ હ પણ તમે નહીં કરી શકો,
કરે શીચણ અમે ના કરે કે
ચમ ના તો કોઈ ના કરીએ કે અમે ભાઈઓ કઈ તમને ચેવા તેવા લાગીએ કોઈ?
કરી નહીં શકો, નકર કહી દીધું હોય.
પણ તમે પેલા કોમ બોલો ને યાર, તમે ગમે તે કોમ હોય ને.
આમ તો બોલો એમને તો અમે એમને એમ તો હું કહીએ કોઈ.
હું કોમમાં ના આયા તમે બોલો, કોઈ તમને માર્યો કોઈને તમને?
ના મારે તો નહીં, મારી જમીન અને બધાય કાઢી
એમ છે રીતે બથાઈ પડે, ચારની બથાઈ પડી.
આટલે દાડે તમે જ આપણે એ કરતા હતા, વાવતા હતા બધું.
બે અઠવાડિયા જેવું થયું.
હા તે પણ અત્યાર સુધી ઊંઘી ગયા હતા ને તમે, એવું ચો બથાઈ પડી? હાડો
હેડો,
લેડો
તમારી આટલા બે અઠવાડિયાથી જમીન બથાઈ પડી ત્યાં અત્યાર સુધી હુઈ ગયા હતા ઘરમાં?
શી ખબર હુઈ જતા, મને એવું જ લાગે.
મેં એમના જોડેથી ઉછીના પૈસા લીધા હતા એટલે એને મેં કીધું આપી દો આપી દો, પછી એને એમને એને જમીન ઉપર કબજો કરી દીધો.
જમીન ઉપર પણ બુડો તમને ખબર નહીં તમારા કાકા બાપાના ભાઈઓ છે એવા તમારે.
તો મારે એવું હતું કે બે દામ સગવડ કરીને આપી દઉં, બે દામ સગવડ કરીને આપી દઉં. હવે સગવડ થતી નહીં ને હવે હું જમીન એકન ગયો, હવે એને આટલે સીઝન આવી એટલે એના હું એકન જોયો તો એમને એને જમીન એકન કબજો કરી દીધો. એટલે હવે શું કરવાનું?
એટલે તમારે કોઈ વાવવાનું જમીનમાં? શું વાવવાનું?
તમાકુ વાવવાની.
તમાકુ વાવવાની? હારાડો અમે વાત કરીએ પછી જોઈએ ના હોય.
કેટલો માથારા કેટલો માથારા વાળો હ.
કાળો એક જ માથા વાળો પણ જાડીયો.
મારું નામ ગાભાજી, ગમે ત્યારે ગાભા કાઢ નાખું.
હવે હેડો એકન હવે તમે બતાવો છો ગાભા કાઢો હોય એકન મતાય જમીન લઈ આલો, પછી એકન ઉગાડવું મારે તમાકુ.
હા લેડો બતાવું. હા લેડો,
ચા હતા બતાવો હેડો.
આ પેલા બે રહ્યા
એ તળબૂચ આવું ને વાની જમીન કરે બથાઈ પડ્યો. ઓય હેડ.
ઓય, તમારો કોમ આટલા આવો તમે.
મારું નામ ગાભાજી, તરબૂચના ગાભા કાઢ નાખું.
આવો આમ તો અમે કાળી રાતે કાફલા નીકળતા હતા, પણ આ તો ધોળા દાડે અડી જ્યા કાફલા ચોકતો અડી જ્યા. આ તો ગાભા કાઢ નાખું જો ખાલી તળબૂચ.
પેટીના તરબૂચના બેના ગાભા કાઢ નાખું.
એ તળબૂચ હોય કે બે માથાળો હોય બધાના સોતરો કાઢી નાખું જો ખાલી. એ ભાઈ એવું હતું છે અમારા ભાઈની જમીન બથાઈ પડ્યા તમે?
એટલે વાત સાંભળો, આ ભાઈને મેં જમીનના પૈસા આપ્યા, એ ભાઈએ પૈસા મને પાછા ના આપ્યા, તો જમીન બતાવી દઉં ને હું
હા હા, પણ એને પૈસા હજુ એને વાયદો પૂરો નહીં થયો ને, વાયદો આલે તો ને એને લોબો હજુ વાયદામાં વાર. હ
તો વાયદો આપ્યો.
કેટલું હાલે તો વાયદો?
એક અઠવાડિયાના, બે અઠવાડિયા.
અને થયા કેટલા? હા તો હજુ પણ એને વાત તો કરવી પડે ને તમારે પેલા.
માં ભાઈ એમાં ભાઈ આવે જ નહીં, દેખાણો નહીં.
એ તમારા પાસે આવ્યો નહીં પણ એ પૈસાનું સેટિંગ કરવા જતો તમારા.
એને ઘેર જ્યો, ઘેર કે ઘેર નહીં, બહાર જ્યો ચોક,
અત્યારે પૈસાનું સેટિંગ કરે તમારે ડાયરેક્ટ ના હોય ના નહીં લાગતા ચો ના બહાર ના હો ને, બહાર ના હોય અમારો કાકા બાપાના ભાઈઓનો અમારો તમે નામ અભળો નહીં લાગતો.
બહાર નહીં અમે તો.
અમે એવું કર્યું ભાઈ.
એ નોમ અભળે પણ તમારા જમીન ઉપર ડાયરેક્ટ કબજો ના કરી લેવાય ને, પેલા વાત કરવી પડે યુવાને.
લા બે ભોય બે ભોય બે પહેલા પગ દુખા મારે.
મારું નામ ગાભાજી.
હા ભોય બેહો પણ.
હું ગમે ગમે ત્યારે ઢૂઢો વેરી નાખી,
તમે કરીએ અમે
વેરી નાખે ઢૂઢો.
હા બેહો, અત્યારે આપણે પેલા વાત કરીએ, અત્યારે આપણે લડવું નહીં.
બેહો કે ભોય પેલા.
આપણે બોલો હવે તમારે શું કરવાનું?
જો ભાઈ પૈસા આપો, જમીન લઈ જાય રહ્યો.
જમીન પણ એ પૈસાનું સેટિંગ કરવા ગયા હતા, તમે ડાયરેક્ટ છે રીતે કબજો કર્યો?
સેટિંગ થઈ ગયું
પૈસાનું સેટિંગ કરવા ગયો તો પણ એનો
સેટિંગ થઈ ગયું ભાઈ તમારે?
થયું
ઘેરથી ફોન આવ્યો કે એને આપણું જમીન લઈ લીધી.
ખેતરમાં તમે કરી લીધો કબજો.
પૈસા લઈને ના આવે, જમીન મળી ગયો તમને.
પછી શેઠ અને તાણા બહાર ગયા હતા એટલે હું ફટા ફટાફટ આટલા આવી ગયો.
પૈસા તમે આલ્યા હતા ના ભાઈને?
ઓહો
હા તો આ ભાઈને કોઈ ચમ અંગાત લઈને આયા? લડવું એટલે તમારે બબાલ કરવી અમારી જોડે?
મા ભાઈ હંગાતા જવાનું ભાઈ,
ભાઈ અંગાત પણ આ તરબૂચના અંગાત નહીં લઈને આવવાનો. આ તરબૂચ અંગાત અમારે
તરબૂચ નીકળી જવાનું.
ઉભા તરબૂચ છે ના કહો. હું હો
તરબૂચ અને આ આવું હોય ને જમીન ઉપર ડાયરેક્ટ તમે કબજો કર્યો એટલે ને શાંતિ માપમાં રહેવાનું.
માપમાં તમારે આવવાનું.
એ
તમારે ખબર નહીં
એ અમાર વ્યવહારિક છે
મારું નામ
ઓય
લીધા.
ગાભાજી.
અમાર ત્રણ ભાઈઓનો વાયકણ્યા ગમે તેને ભમાઈ દઈએ અમે ધોળા દાડે.
તરબૂચ તારા ગાભો કાઢ નાખ્યો ચીટી બેનો.
હે
તરબૂચ તાર ગાભા કાઢ નાખ્યો.
હું આ ભાઈને પકડું, તમે એને પૂરો કરો, પેલા પૂરો કરો.
ઓલે તરબૂચ આને કહો ગાભાજી તમારા ગાભા કાઢ નાખો.
બોલ બોલ.
ઓ બાપા મારી નાખ્યો, ઓ બાપા મારી નાખ્યો.
આ ભાઈને મેં પકડ્યો, પૂરો કરો એને, પૂરો કરો.
કોઈની જમીન નહીં બતાવ, કોઈની જમીન નહીં બતાવ.
આ ભાઈને મારો અંગાત, મારો અંગાત, મારો અંગાત. કદી કદી જમીન બતાવવા આવે કે નહીં? ઉભો થા બે,
ઓય હવે જો
ઉભો થા, પૂરો કર.
આ મારી નાખ્યો. જોડો
હું એ તળબૂચ.
મને
બસ ભાઈ રે દો, ખોટો મરી જાવ નોમ આવશે. ભાઈ રે દો, ભાઈ ભાઈ રે દો ભાઈ.
આનો બખાડો થાય. અલ્યા ચમ લડો છો લ્યા? લડશો નહીં, લડશો નહીં લ્યા.
મારી નાખ્યો લે, મારી નાખ્યો.
મારી નાખ્યો.
એ ઉભો થા, બધા વાયકણ જમીન બતાવવા માટે આવે
મને બહુ માર્યો અમને.
અલ્યા હું છે લ્યા, ચમ લડો લ્યા?
બધા. આ ભાઈ બધા બધા ભાઈ
અલ્યા ચમ લડો પણ? ચમ લડો લ્યા? હું થયું? હું થયું?
બસ ભાઈ રે દો, બસ ભાઈ. ભાઈ વાગી જશે, વાગી જશે ભાઈ.
અલ્યા પણ હું થયું? હું થયું?
એ તરબૂચ સાઈડમાં રે.
ચમ લડો?
ઓય
તરબૂચ તરબૂચ કીધું.
તરબૂચ ચલા લે લે
અલ્યા પણ હું થયું? હું થયું? ચમ લડો એમ તો કહો.
એ ભાઈ છોડ દે, આવા છોડ દે ભાઈ.
લડો નહીં, લડો નહીં લે, લડો નહીં, લડો નહીં. હું થયું? હું થયું?
કોણ
આ ભાઈની આ જગ્યા બતાવી દીધી હે લડવા બધા.
અલ્યા ભાઈ, જગ્યામાં તો આવી રીતના ના લડાય.
ઓ ભાઈ
ઊભા તો, ઊભા તો.
બસ એ ભાઈ લડવાનું બંધ કરો.
બસ હવે બંધ કરો લડવાનું.
ઉભા રહો, ઉભા રહો.
તમારે સોલ્યુશન લાવવો કે લડવું? હા
સોલ્યુશન લાવવું.
સોલ્યુશન લાવું, સોલ્યુશન લાવું.
તો બસ તાન શાંતિથી ઊભા રહો. શું કરવું છે? આખો દાડો લડ લડ કરવાનું હોય? બસ હવે શાંતિથી બેહો એક બાજુ, બરોબર? તમને સોલ્યુશન લઈ આલું. તમારે શું બાબતે ઝઘડો થયો?
આ ભાઈ મા ફાતી જમીન પૈસા લઈ જજો, લઈ જજો.
તે તો બધી રીતના શાંતિ થાય. શાંતિથી બેહીને વાત કરો. આવી રીતના લડીને વાત થાય?
હા બેસી જાઓ પેલા.
શાંતિ બેહીને વાત થાય. આજના લડે તો તમારે જમીન બદલે કરવાની છે. શું હતું ભાઈ, બોલો.
મેં મારે જે પૈસાની જરૂર હતી ઘરમાં, તો એમના જોડે મેં પૈસા લીધા હતા. એક એક અઠવાડિયાની મેં મોહલત આપી હતી, એમાં અમને બે અઠવાડિયા થઈ ગયા.
હા
હું બહાર પૈસા લેવા જતો, અમને એના જમીન ઉપર કબજો કરી દીધો. ત્યાં હું પૈસા લીધા વગર ફટ લઈને રેલવે પકડીને ડાયરેક્ટ આટલા આવી ગયો.
એવું તો એ તો
ઓક આ બે ભાઈનો, આ ભાઈઓને પેલા કહેવું તો પડે ને કે તમે પૈસા નહીં આલ્યા તો જમીન બથાઈએ, પણ આ ઓક આ બે ભાઈનો ડાયરેક્ટ આવી ગયા.
આ ભાઈ કેવું પડે, હું પૈસા લેવા જઉં. આ ભાઈ કીધું જ નહીં.
એ કહેવાનું ના હોય તો લાઈન આવી જાય.
મેં આ બે ભાઈ મેં આ બે ભાઈને નંબર આપે તો ફોન ના કરીને ડાયરેક્ટ ઘેર ગયા.
ફોન જ નહીં ઉપાડતા ને તમે એમ વાત કરો પેલા.
હા, નંબર બોલો. બોલ.
નવ્વાણું જીરો ચોરાણું પંચાણું.
આ પોચરો અને વધનો આવ્યો, એ ચોગડો હતો પાછળ.
એ તો હવે બરોબર હેડો.
એ તો યાર તમારી ભૂલ, તમે યાર નંબર એ તો
તમે લખ્યો?
તમાર
બોલો.
નંબર તમે આલો ભાઈ, કાગળિયા માલ દો.
એ અમાર પાડોશી તમ તાર એ ના લે તો મુવાલ દઈએ, બરોબર?
નંબર તમે લાગે પણ
ફાઇનલ.
ફાઈનલ
બસ હવે લડવાનું બંધ કરો.
સારું.
તમે તો કેટલું લડ લડ કરો આખો દાડો.
મુવાલ દઈએ, તમારે બધી ટેન્શન નહીં લેવાનું. આ લડો નહીં, ખરેખર લડવામાં તમારે પેલી એ થાય, એના કરતા લડવામાં મજા નહીં.
તો કોઈને વાગી જાવ તો કોણ પૈસા ભરશે, કોણ થવું થશે?
તો એને કોકને વાગી જાય, ફ્રેક્ચર થઈ જાય તો શું કરવાનું? એટલે તમારે લડવાનું નહીં.
પણ લડવા તમે આયા હતા પેલા,
વોક તમારો હતો ભાઈ, બોલતા નહીં. તરબૂચ
ઓય
બસ ભાઈ, લડવાનું ચાલુ ના કરતા હો.
અમારો વખ નતો.
તરબૂચ બોલ બોલ ના કરે. હવે શાંતિ રાખજે. મારું માગે છે ને ભમી જેલું હોય નકર ભમાઈ દે તને.
માપમાં રહો ભાઈ,
માપમાં રે
ઓય
હું ભમાવ તમારે નહીં
એટલે તું
બસ
કરતો.
બોલવાનું બંધ કર.
એ ભાઈ બંધા.
બસ ભાઈ, એ પૈસા આલ દેશે.
તેથી માપમાં રે.
ભાઈ પૈસા
અને એ ભાઈ બે દાડામાં પૈસા નહીં આલે તો હું આલ દઈએ, બસ સો ટકા પાક્કું આલ દઈએ.
પાક્કું સો ટકા?
કારણ કે એ ભાઈ પૈસા નહીં આલે તો હું આલ દઈએ. હા ને, એ ભાઈનું મગજ ખરાબ, એટલે બે દાડામાં હું આલ દઈએ, બસ, બરોબર?
સારું
હા ને.
તળબૂચ ને લોબડી નીકળવાનું કરો અહીંથી, નકર હમણાં ઊભા નહીં રહીએ.
ભાઈ, માપમાં બોલ.
કહો હારે ઊભા થઈ જા.
માપમાં બોલવાનું.
પૈસાની લઈ લીધી ને જિમ્મેદારી, ઊભા થઈ જાઓ ફટ દઈને હેડો.
ચલો ભાઈ,
ખેતરમાં પગ ના મિલતા આજ શેરી કરી દીધી.
ઓવો નકર ભમાવામાં આવશે.
પેલા પૈસા આપજો ભાઈ.
ઊભા ઊભા ધોળા દાડે ઉપડી જાઓ, ખબર હે ને?
ભમાઈ નાખ્યું એકી ફેરા.
એટલે ભાઈ તમને કોઈને વાગ્યું તો નહીં ને?
ના ના,
હા,
વાગવામાં તો મને વાગે, ધોળા દાડે ભમાયેલા બધાના. એ પૂછ્યા યુવાન વાગ્યું હશે, ફ્રેક્ચર હશે. અમોન ના વાગે, કાકા બાપાના હોય તો.
કેવા લડતા હતા, હું એકદમ ઉડી દોડી આવી.
આ તો તમે આ એટલે ને પેલું પેલું તરબૂચ તો આટલા ના બે ફોન થઈ ગયું આજ.
આ બી હાલ ચીરાઈ જાત, તરબૂચ ના ચીરીને
એવું ના કરાય, એવું ના કરાય,
આ એક જ લાકડી ઊંધો થઈ ગયો.
ફાડિયા કરી નાખો.
પણ એવું ના કરાય. લડવામાં એના કરતા શાંતિ બેહીન મજા હા ને વાત કરવામાં જ છે.
હોય તો ખબર નહીં, કાકા બાપાના ભાઈઓ અમે મરદના ફાડીએ છીએ, આખું ગામ જોણે અમોને. ઉપડી જવા ખબર હોવ, તરબૂચ ના બધા ફાડ થઈ ગયા બે ચીરાઈને.
પણ એવું ના કરાય, પૈસા હાલવાના હોય તો હાલવા જ પડે ને. અમે તમારે રીતના ઝઘડો કરવામાં કોઈ મજા હા?
કબજો કરી લીધો અમારી જમીન ઉપર. ચમ મારા ભાઈની જમીન ઉપર.
ઘેર આવીને ગાળો બોલતા હતા.
હેરાન ગાળો બોલી જતા.
હ, હું બહાર ગયો તો એટલે
એટલે ભાઈ અમને આરે બોલાવા, અમે આ રસ્તા બેઠતા હતા, તમે અરે ભાઈ બોલાવા આવ્યા, તમે પછી ઓય આયા ડાયરેક્ટ.
એ પ્રસાદ આલી એ બરોબર આલી હ, કારણ કે રીતના બોલી જાય તો ના ચાલે ને. એ પ્રસાદ આલી
ના મારવા પડો અમને. આ બીજી ફેરા ને બીજાના જમીન ઉપર કબજો કરી દે ના ચાલે ને.
એ તો ના જ ચાલે ને. એ પ્રસાદ આલી એ બરોબર હો આલી.
ના, અમે સર્વિસ કરીને બરોબર હેડો તાણ.
હા,
હવે પૈસા હવે પાહા આવે ને તો ક્યાંજો, નકા હવે તો ઊભા હોય ડાયરેક્ટ ઉપડી જ જહ.
ના, સીઝન તમાકુની એટલે આને હું ફટ લઈને બધું પૂરું કર્યું.
ના એ આલી બરોબર.
હા હેડો તાણ, હવે હું જઉં તાણ. તમે કોઈ કોમ હોય તો કહેજો તાણ પાહુ હો.
હારું.
મને લાગ્યું નહીં ને ભાઈ.
ના ના, મને તો હું આ ગમ એક જણના પર બે જણ તે બધી હવા નીકળી જઈ.